ગોંડલના ચકચારી કેસ અમિત ખૂંટ કેસમાં અત્યાર સુધી અનેક વળાંક આવી ચૂક્યા છે. તેવામાં હાલ એક વિડીયો સામે આવ્યો છે અને આ વિડીયોના કારણે ફરી એકવાર આ કેસમાં નવો વળાંક આવ્યો છે. જો કે આ વિડીયો વાયરલ થતાં ફરી એકવાર ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજા ઉપર સગીરાના વકીલે આક્ષેપ લગાવ્યા છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટમાં મોડલિંગ કરતી 17 વર્ષીય સગીરાએ 3 મેના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી અને જેના 2 દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. ઘટના સ્થળેથી Suicide not મળી હતી, જેમાં રીબડાના anirudhsinh jadeja, તેમના પુત્ર rajdeepsinh jadeja અને સગીરા અન્ય એક યુવતીના નામનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે તપાસ કરતા હની ટ્રેપની વાત પણ સામે આવી હતી અને ત્યારબાદ પોલીસે એક યુવતીની ધરપકડ કરી હતી. ત્યારબાદ યુવતીના જામીન પણ મંજૂર થયા હતા. તો બીજી બાજુ સગીરાને જ્યુવેનાઇલ એક્ટ પ્રમાણે કાર્યવાહી પણ કરવામાં આવી હતી. જોકે સમગ્ર કેસમાં પોલીસ તપાસમાં મિસ્ટર એક્સની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું હતું અને મિસ્ટર એક્સ તરીકે રહીમ મકરાણી હોવાની વાત પણ અનેક જગ્યાએ ચર્ચાઈ હતી. તેવામાં આજે એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક યુવક અને યુવતી વાત કરી રહ્યા છે અને આ યુવતીએ ટ્રેપ કરી હોવાની કબૂલાત પણ કરી રહી છે. મકરાણીએ સોશિયલ મીડિયામાં આઈડી આપીને થોડા દિવસ વાત કરવા માટે કહ્યું હતું, જે હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેમાં યુવતી જણાવી રહી છે અને આ વિડીયોની પુષ્ટિ navajivan news નથી કરતું.
મારી ઘરે બધી ખબર પડી ગઈ.
શું તું હું
કાંઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો.
કોને ઉપર?
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
મમ્મી
આવું ન કરાય.
ન કરાય, પણ હવે હું દીકા થઈ ગયું.
તો તે કાં કર્યું? હમું જો કાં કર્યું તે?
મેં હોય ને પૂજાને હોય ને, તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને હે ને મને એમ જ થતું આજે હામી કેમ જાય એમ બીક લાગતી હતી.
ન કરાય આવા કામ.
નો જ કરે, સાચી વાત. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે, તું વાતય કરતી ને?
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ એ આવે ને પકડમાં, આમને થોડો આવે કઈ.
હા,
હું ન કરતી જાતી, મકરાણી જ કરતો, એને આઈડી આપી હતી મેં.
તે કર્યું હું કામ?
ભૂલ થઈ ગઈ આર્યન.
આવા કામ ઉતારવાના
નહીં,
તો આવું કર્યું તો ખરા.
કોઈ દિવસ નહીં કરવું હવે.
આ વિડીયો જે સામે આવ્યો છે તેમાં વાત કરનાર કોણ છે તેની પુષ્ટિ navajivan news નથી કરી રહ્યું, પરંતુ આ વિડીયોમાં યુવક યુવતી જે વાત કરી રહ્યા છે તેમાં યુવક પર પોક્સો લગાડવાનું કામ હતું અને થોડા દિવસ વાત કરવાનું કહેવામાં આવ્યું હતું અને વધારે વાત મકરાણી આ આઈડીથી કરતો હોવાનું યુવતી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જોકે આ વિડીયોને લઈને સગીરાના વકીલ ભૂમિકા પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે.
તરીકે.
હું તો આ કાવતરા રૂપે જોઉં છું, કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા રિમાન્ડ હોમમાં છે, ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી. ઇવન હું પણ એને મળી શકતી નથી, મને પણ પરમિશન નથી એને મળવાની. એટલે આ સમય દરમિયાન એવા સમયે વિડીયો વાયરલ થયો છે કે જ્યારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી, કે હું પણ ઇવન એને પૂછી શકું એમ નથી કે ભાઈ આ વિડીયો બાબતે સત્ય શું છે એમ. એટલા માટે થઈને આ વિડીયો બાબતે હાલ હું તો કંઈ ન કહી શકું, કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે, એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી જે આ સગીરા છે એ દેખાઈ રહી છે, એ બંને એ વિડીયોની પુષ્ટિ કરી શકે. એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું?
બેન, આ કોના ઈશારે વિડીયો વાયરલ થયો હોય કહી શકે?
ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા, એટલે બની શકે કે એ કાવતરાના ભાગરૂપે એને શું કહેવાય કે એ આગળ કંઈ કાર્યવાહી ન કરે એના ભાગરૂપે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોય.
બેન, આમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે, મકરાણીનું નામ લેવામાં આવે છે. પોલીસ તપાસની અંદર પણ મકરાણી છે તેને રહીમ મકરાણી કે જેને કાવતરું ઘડ્યું છે એવી વાત હતી, તો આને કઈ રીતના જુઓ છો? કેમ કે વિડીયોની લિંક જે રીતની મળતી આવે છે, નામના ઉલ્લેખ થાય છે, જે આખા મેટરની ચર્ચા થાય છે, એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે આ જે રીબડાનો જે અમિત ખૂંટનો કેસ છે એને રિલેટેડ જ છે.
ચોક્કસ જતા પહેલી નજરે એવું લાગી રહ્યું છે, પણ ક્યારેય તમે એના વિડીયોના કોન્ટેક્સ્ટને આપણે આપણી નજરથી જોઈએ ને સત્ય શું હોય એ તો એ અંદરના જે વ્યક્તિઓ છે એ જ કહી શકે. હું તમને ફરીવાર એ જ જવાબ આપીશ કે એ જે આખી કયા કોન્ટેક્સ્ટમાં વાત થઈ રહી હતી, ખરેખર એમાં સગીરા જ હતી કે નહીં, એ તમામ વસ્તુની પુષ્ટિ કાં છોકરો કરી શકે અને કાં તો જે સગીરા છે એ કરી શકે. હું એ કંઈક, અને હા કદાચ હું સગીરાના કોન્ટેક્ટમાં હોય તો હું પૂછીને કદાચ મીડિયાના માધ્યમ જણાવી શકું, પરંતુ મેં તમને એમ કીધું મને પણ હાલ રિમાન્ડ હોમની અંદર જે સગીરા છે એની સાથે મળવાની કોઈ પરમિશન નથી, એટલે એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું.
આમાં તમે ઘણા સમયથી સગીરાના કોન્ટેક્ટમાં હતા, કેમ કે એમનો કેસ લડી રહ્યા છો, તો અવાજ ઉપરથી શું લાગે છે? એનો અવાજ છે કે એવું મળતું હોય?
અત્યારે મળતો આવતો અવાજ હોય એવું લાગી રહ્યું છે, પણ હું 100% કન્ફર્મ ન કહી શકું કે એનો જ અવાજ છે. પણ હા, મળતો આવતો અવાજ લાગે છે. પણ મેં તમને અગાઉ કહ્યું એમ આખા વિડીયોનું કોન્ટેક્સ્ટ જોવો પડે, વિડીયો ખરેખર એનો જ છે કે નહીં એ જોવો પડે, વિડીયો જેનું ટાઈમિંગ છે એ તમે જુઓ કે અત્યારે સગીરા કંઈ ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી અને એની સાથે મારે વાત નથી થઈ, તો હું એના તરફથી કોઈ નિવેદન આપું એ એના માટે પણ ખોટું થશે ને મારા માટે પણ ખોટું થશે, એટલા માટે હું એ બાબતે કોઈ વિશેષ નિવેદન નથી આપવા.
રીબડાના અમિત ખૂંટ આત્મહત્યાના કેસમાં ચોંકાવનારા વિડીયો બાબતે પીડિતાના વકીલે નિવેદન આપ્યું છે અને તેમણે આરોપ લગાવ્યો છે કે ગોંડલના જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના ઇશારે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને આ વિડીયોને હું કાવતરા રૂપે જોઉં છું, કારણ કે હાલમાં સગીરા વડોદરામાં રિમાન્ડ રૂમમાં છે, જ્યાં તેના માતા પિતા સિવાય કોઈને પણ મળવાની મંજૂરી નથી. વિડીયોની પુષ્ટિ સગીરા અથવા તો વિડીયોમાં જે યુવક છે તે જ કરી શકે છે. જે વિડીયો વાયરલ થયો હતો તેને લઈને સગીરાના વકીલે જયરાજસિંહ જાડેજા સામે આક્ષેપો કર્યા છે, તો બીજી બાજુ આ વિડીયો વાયરલ થતાં કોણે આ કાવતરું કર્યું અને કોણે કરાવડાવ્યું તેને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.